અમૂલ ડેરીના નિયામક મંડળની ચૂંટણીનું પરિણામ જાહેર. 8 બ્લોક અને એક વ્યક્તિગત સભાપદના જાહેર થયેલ પરિણામમાં ભાજપના 7 ઉમેદવારો બન્યા વિજેતા. ચૂંટણી પૂર્વે કુલ 12માંથી 4 બ્લોકમાં ભાજપના ઉમેદવારો બિનહરીફ બન્યા હતા. આજે કુલ 9 બેઠકોના પરિણામમાં ભાજપના 7 ઉમેદવારો વિજેતા બન્યા. હવે અમૂલમાં ભાજપની સ્પષ્ટતા બહુમતી. અમૂલ નિયામક મંડળમાં એનડીડીબી, કેડીસીસી અને જિલ્લા રજિસ્ટ્રાર સહિત કો-ઓપ સભ્ય પણ જોડાશે, જેથી ભાજપનું સભ્યબળ વધશે. આજે 8 બ્લોક અને એક વ્યક્તિગત સભાપદ માટે અમૂલ ખાતે સવારે 9 કલાકેથી મતગણતરી શરૂ થઈને 11 કલાકે પૂર્ણ થઈ હતી. પેટલાદમાં 83 મત સાથે બીનાબેન પટેલ વિજેતા, જ્યારે રશ્મિબેન જાદવને 5 મત મળ્યા હતા.
મહિલાઓ માટે હું આર્થિક સમસ્યા એમને દૂર કરી સમૃદ્ધિથી એમને જે બીજું વિશેષ હશે એ બધું એમનું પૂરું પૂર્ણ કરીશ. મારા સામે હરીફને 5 વોટ મળ્યા અને મને 83. મારા માટે તો બધાનું સરખું સારું આયોજન રહેશે બધું એમની માટે.
ખંભાતમાં કુલ 103 મતમાંથી રાજેન્દ્રસિંહ પરમારને 84 મત મેળવીને વિજેતા બન્યા હતા. ગોવિંદભાઈ ભરવાડને 19 મત મળ્યા હતા.
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા પ્રથમ સહકાર મંત્રી એવા અમિતભાઈ શાહ સાહેબનો સંકલ્પ છે ખેડૂતો અને પશુપાલકોની આવક બમણી કરવાનો. તો અમે એ દિશામાં સૌ સાથે મળી ખૂબ કામ કરીશું અને આવનાર સમયમાં પશુપાલકોની આવક બમણી થાય.
બોરસદમાં રાજેન્દ્રસિંહ પરમાર 52 મત મેળવી વિજેતા બન્યા. ગુલાબસિંહ પઢિયારને 40 મત મળ્યા હતા.
સંસદ સભ્યશ્રી અને ધારાસભ્યશ્રીએ લટખૂટ રૂપિયા ખર્ચ્યા. અમારા ગરીબ સામાન્ય મતદારોએ મને વિજય બનાવ્યો છે. ત્યારે હું ચોક્કસ કહીશ કે અમુક લોકોએ ટાર્ગેટ બનાવીને મને કર્યો હતો, પણ મારા વિસ્તારના લોકોએ સંપૂર્ણ વિજય મને આપ્યો છે. એ બદલ મારા વિસ્તારના ખૂબ હૃદયથી હું આભાર.
અમૂલની ચૂંટણીમાં વ્યક્તિગત સભાપદ માટે બે ઉમેદવારો વચ્ચે સીધો જંગ હતો, જેમાં વિજયભાઈ ફુલાભાઈ પટેલને 4 મત મેળવી વિજય હાંસલ કર્યો. રણજીતભાઈ પટેલને 3 મત મળ્યા હતા.
અમૂલ ડેરી એ ખેડૂતો અને દૂધ ઉત્પાદકોના રાખીને પાયાનું કામ કરે અને એમની પૂરક આવક એમને મદદ કરે તો ખેતીનો વિકાસ થાય, એમનો પણ વિકાસ થાય અને દેશની સમૃદ્ધિ વધે.
ચૂંટણીમાં સૌથી વધુ ઉમેદવારો આણંદ બ્લોકમાં હતા. અહીં કુલ 108 મતોમાંથી 79 મત સાથે કાંતિભાઈ સોઢા પરમાર વિજેતા બન્યા. ભરતભાઈ સોલંકી 28 અને અશોકભાઈ સોલંકીને 1 મત મળ્યો હતો, જ્યારે અન્ય 3 ઉમેદવારો ગૌરાંગભાઈ પટેલ, વિજયસિંહ મહિડા અને પિયુષભાઈ રાજને એક પણ મત ન મળ્યો.
109 મતનું મારા વિભાગની અંદર મતદાન થયું હતું. એની અંદર 79 મત મને મળ્યા છે.
નડિયાદ બ્લોકમાં વિપુલભાઈ પટેલે 83 મત સાથે વિજેતા, જ્યારે મંગળભાઈ પરમારને 23 મત મળ્યા.
મારી આગેવાનીમાં આવી છે સીટો, હું ચેરમેન છું, પણ બધાને સાથ સહકારથી આ સીટો આવી છે, મારા એકલાના નહીં. હે,
બીજી તક ચેરમેન પદની મળશે.
એ હવે ઉપરવાળાના અમારા જે પાટીલ સાહેબ છે, અમિતભાઈ છે, વડાપ્રધાન શ્રી છે, એ બધાના હાથમાં છે કોને બેસાડવો.
માતરમાં 53 મત સાથે ભગવતસિંહ પરમાર વિજેતા બન્યા હતા, જ્યારે સંજયભાઈ પટેલને 16 અને કેસરીસિંહ સોલંકીને 18 મત મળ્યા હતા. કપડવંજમાં ભૂરાભાઈ સોલંકીને 61 મત સાથે વિજેતા જાહેર કરાયા, જ્યારે ધવલભાઈ પટેલને 50 અને શારદાબેન પટેલને 1 મત મળ્યો હતો. કઠલાલ બેઠકમાં ઘેલાભાઈ ઝાલા 79 મત મેળવીને વિજેતા બન્યા હતા. જયેન્દ્રસિંહ ઠાકોરને 25 મત મળ્યા હતા. આજે મતગણતરી દરમિયાન કુલ મતદાનમાંથી 6 મત અમાન્ય ઠર્યા હતા.